નમસ્કાર, ખેતી સાથે જોડાયેલા તમામ લોકો માટે આજે એક બહુ જ મોટા અને સારા સમાચાર છે. સરકારે એક એવી જાહેરાત કરી છે જે ખરેખર ખેતી કરવાની રીત અને આવક બંનેમાં મોટો ફેરફાર લાવી શકે છે. તો ચાલો આજે આ વિશે વિગતવાર વાત કરીએ. અને હા, આ માત્ર કોઈ મથાળું નથી, આ એક સાચી તક છે, ખાસ કરીને એવા ખેડૂતો માટે જેઓ સતત પોતાની ખેતીની પદ્ધતિને વધુ સારી બનાવીને વધારે નફો કમાવા માગે છે. આ ખરેખર એક મોટી ખુશખબર છે. તો આ મોટી જાહેરાત પાછળનો સૌથી મોટો આંકડો કયો છે? એ છે 50%. જી હા, સરકાર હવે પ્લાસ્ટિક મલ્ચિંગ પર જે પણ ખર્ચ થાય એના પર સીધી 50% સુધીની જંગી સબસિડી આપી રહી છે. આ એક બહુ મોટો આર્થિક ટેકો કહી શકાય. ચાલો આ જાહેરાતને થોડી વધુ ઊંડાણપૂર્વક સમજીએ. આ સબસિડી ખાસ કરીને પ્લાસ્ટિક મલ્ચિંગ માટે છે. હવે કદાચ મનમાં સવાલ થાય કે આ મલ્ચિંગ છે શું? તો સાવ સાદા શબ્દોમાં કહીએ તો પાકના છોડની આજુબાજુની જે જમીન છે એને પ્લાસ્ટિકની એક ચાદરથી ઢાંકી દેવાની ટેકનિક. અને એના ફાયદા તો એટલા બધા છે કે વાત જ ના પૂછો. અને આ પદ્ધતિ ક્યાં ક્યાં કામ લાગી શકે? તો જુઓ, એ માત્ર મરચાં, ડુંગળી, ટમાટા કે તરબૂચ જેવા ઘણ્યા ગાંખ્યા પાકો માટે જ નથી. લગભગ તમામ પ્રકારના શાકભાજી અને ફળોના પાકમાં મલ્ચિંગ ખૂબ જ ફાયદાકારક સાબિત થયો છે.
પણ સવાલ એ છે કે સરકાર આના પર આટલું બધું ધ્યાન કેમ આપી રહી છે? કારણ કે મલ્ચિંગના જે ફાયદા છે એ ખરેખર કોઈ જાદુથી ઓછા નથી. એનો મુખ્ય મંત્ર એકદમ સરળ છે: ખર્ચ ઓછો કરો અને ઉત્પાદન વધારો. ચાલો જોઈએ કે આ જાદુ હકીકતમાં કામ કેવી રીતે કરે છે.
તો સીધો સવાલ એ છે કે જો કોઈ ખેડૂત પોતાના ખેતરમાં પ્લાસ્ટિક મલ્ચિંગ અપનાવે તો એનાથી ખરેખર શું પરિણામો મળે? ચાલો, આંકડાઓ સાથે જ આના ફાયદા સમજીએ. સૌથી પહેલો અને સાચું કહું તો સૌથી મોટો ફાયદો, નિંદામણમાંથી છુટકારો. મલ્ચિંગ કરવાથી ખેતરમાં લગભગ 70% જેટલું નિંદામણ ઘટી જાય છે. જરા વિચારો, નિંદામણ કાઢવાની મજૂરી અને મોંઘી દવાઓનો કેટલો બધો ખર્ચ બચી જાય. સમય અને પૈસા બંનેની જબરદસ્ત બચત.
બીજો ફાયદો તો એનાથી પણ જબરદસ્ત છે, ખાસ કરીને આપણા જેવા વિસ્તારો માટે: પાણીની બચત. પ્લાસ્ટિકની ચાદરને કારણે જમીનમાંથી ભેજ ઉડી નથી જતો અને એનું પરિણામ, સિંચાઈમાં લગભગ 40% જેટલા પાણીનો ઓછો વપરાશ થાય છે. જ્યાં પાણીની અછત હોય ત્યાં તો આ એક વરદાન જેવું છે.
અને હવે આવે છે સૌથી છેલ્લી અને સૌથી અગત્યની વાત. ખર્ચ તો ઘટ્યો, પણ ઉત્પાદનનું શું? તો મલ્ચિંગથી પાકના ઉત્પાદનમાં સીધો 15થી 25%નો વધારો જોવા મળે છે. ઓછા ખર્ચે વધારે ઉત્પાદન. આનાથી સારો સોદો બીજો કયો હોઈ શકે?
તો હવે ફાયદા તો બધા સમજી લીધા, પણ સૌથી મોટો સવાલ એ છે કે આ સરકારી સબસિડીનો લાભ લેવા માટે કરવાનું શું? ચાલો, એની એકદમ સરળ ઓનલાઈન પ્રક્રિયા પર એક નજર નાખીએ.
સારી વાત એ છે કે આખી પ્રોસેસ એકદમ સિમ્પલ અને ઓનલાઈન છે. ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. સૌથી પહેલાં સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર જવાનું. ત્યાં હોર્ટિકલ્ચર એટલે કે બાગાયત વિભાગમાં જઈને પ્લાસ્ટિક મલ્ચિંગનો વિકલ્પ પસંદ કરવાનો. અને બસ, અપ્લાય બટન પર ક્લિક કરો એટલે અરજીની પ્રક્રિયા ચાલુ.
હા, અરજી શરૂ કરતા પહેલા ખાલી એ ખાતરી કરી લેવાની કે આ ચાર મુખ્ય ડોક્યુમેન્ટ્સ તૈયાર છે: આધાર કાર્ડ, બેંક પાસબુકની કોપી, જમીનનો 7/12નો ઉતારો અને જમીનનો નકશો. જો આટલી વસ્તુઓ હાથ વગી હોય તો અરજી કરવામાં 5 મિનિટથી વધારે સમય નહીં લાગે. તો ખેડૂત મિત્રો, આ એક એવી તક છે જેને ખરેખર જવા દેવા જેવી નથી. આ જ સિઝનથી પ્લાસ્ટિક મલ્ચિંગ અપનાવીને સરકારી સબસિડીનો પૂરેપૂરો લાભ લઈ શકાય છે. આ એક એવું રોકાણ છે જે ખર્ચમાં બચત પણ કરાવશે અને ઉત્પાદનમાં વધારો પણ કરાવશે.
એટલે આખી યોજનાનો સાર બસ આ એક જ વાક્યમાં છે: સબસિડી લો, ખર્ચ ઓછો કરો અને ઉત્પાદન વધારો. આધુનિક ખેતી તરફનું આ એક નાનકડું પગલું આવકમાં મોટો ઉછાળો લાવી શકે છે. તો શું આ તકનો લાભ લેવા માટે તૈયાર છો?